નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો GND news. નજર કરીએ આજના મુખ્ય સમાચાર પર. અમદાવાદ શહેર પોલીસ તથા ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટી દ્વારા એકતાનો એક રંગ રક્તદાન શિબિર યોજવામાં આવી હતી, જ્યાં હિન્દુ મુસ્લિમ સમુદાયના લોકો દ્વારા આગામી રથયાત્રા નિમિત્તે સામાજિક એકતા અને સદ્ભાવના માટે રક્તદાન શિબિર આયોજન કરવામાં આવ્યું હતું, જે સ્થળ જગન્નાથ મંદિર, જમાલપુર, અમદાવાદમાં યોજવામાં આવ્યો હતો, જેમાં 600થી 700 લોકોએ રક્તદાન શિબિરમાં સહયોગ કર્યો અને એકતાનો એક રંગ આ સ્લોગન હેઠળ ખૂબ સરસ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઉચ્ચ અધિકારી હાજર રહ્યા હતા તથા મંદિરના ટ્રસ્ટી અને મહંતજી પણ ત્યાં હાજર હતા.
ભગવાન શ્રી જગન્નાથ યાત્રા થવાની છે, તે અનુસંધાને અમદાવાદ પોલીસ ખૂબ જ મહેનત અને ખૂબ જ સારી રીતે પૂરતો પ્રયત્ન કરી રહી છે. તે સાથે સાથે જે મૂવિંગ બંદોબસ્ત હોય છે, જે આખી રથયાત્રા કઢાવવાની જવાબદારી હોય છે, એમની બંદોબસ્તની તેમજ અગાઉની કામગીરીની તકેદારીની જવાબદારી ક્રાઇમ બ્રાન્ચ ઉપર હોય છે. તે અનુસંધાને ક્રાઇમ બ્રાન્ચે છેલ્લા 2-3 દિવસમાં ખૂબ જ સારી રીતે મહેનત કરી, ઘણા બધા હથિયારોના કેસો શોધ્યા છે. અગાઉ જે વોન્ટેડ મોટા ગુનેગારો હતા એમને પણ પકડ્યા છે. ભાડુઆતની ચેકિંગ થઈ છે અને અમે તમામ પ્રકારની ટેકનિકલ અને હ્યુમન આપણા જે રિસોર્સિસ છે એમનો આપણે વધારીને મહેનત કરીએ છીએ. તે સાથે સાથે આપ સૌનો જણાવવા મને ખૂબ જ સારું લાગે છે કે આપણે જે કોઈ પણ પ્રકારની ભગદડ ના થાય કે સ્ટેમ્પીડ ના થાય તે માટે આપણે એક સ્પેશિયલ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ યુઝ કરીને એન્ટી સ્ટેમ્પીડ, એન્ટી ક્રાઉડ, એમાં જે ઘણા યુવા લોકોનો જે સ્ટાર્ટઅપ્સ છે અને એ લોકો આ દિશામાં કામ કરી રહ્યા છે, તેમનો સાથે જોડાઈને અમે એ લોકો કર્યું છે. અને જે ગઈકાલે અમારા મંદિરમાં મિટિંગ થયેલી હતી ત્યાં પણ ઘણા બધા ડ્રોન્સના ડેમોન્સ્ટ્રેશન આપવામાં આવેલું હતું અને એ ડ્રોન્સમાં જે ડેમોન્સ્ટ્રેશનમાં લાઈવ ફૂટેજ આપણે એનાલિસિસ કરી હતી એ આપ સૌશ્રીના સાથે અત્યારે શેર કરવામાં આવશે. અને આપણી કોઈ પણ મીડિયાના ભાઈઓ અને બહેનો મારફત અમારી એ જ રજૂઆત છે કે કોઈ પણ લોકો છે એ બહુ સારી રીતે શાંતિપૂર્વક એ ભગવાન શ્રી જગન્નાથની યાત્રામાં જોડાય અને કોઈ પણ આપશ્રીના ધ્યાન ઉપર મુદ્દા આવતો હોય તો ક્રાઇમ બ્રાન્ચમાં જાણ કરવાની વિનંતી છે.